નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ નીચે કાચા પાકા મકાનના દબાણો શાખા દ્વારા તોડવામાં આવ્યા. ગોરવા મધુનગર બ્રિજની નીચે વહીવટી વોર્ડ નંબર આઠમાં આવતો વિસ્તાર, જ્યાં કાચા પાકા મકાનો અઢાર મીટરમાં આવતા દૂર કરવામાં આવ્યા. મધુનગર બ્રિજની નીચે અંબેવાડી આવેલી છે, જ્યાં ત્રીસથી વધુ મકાનો રોડની અંદર આવતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે તેને તોડી પાડ્યા છે અને તમામ લોકોને મકાન અગાઉથી જ ફાળવેલા છે.
યસ સાહેબ.
વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી પંચાવન ટીપી પંચાવન એ અઢાર મીટર ટીપી રસ્તો રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર સાડત્રીસ જેટલા યુનિટ છે, કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, દબાણ શાખાની team, fire, medical, street light, G E B સભી ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવન અઢાર મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલા મકાનો છે?
હા, મકાનો સાડત્રીસ જેટલા યુનિટ કહેવાય ને.
તો આના મકાનો કોઈ ફાળવામાં આવે?
હા, એ લોકોને મકાનો પણ એફોર્ડેબલ હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવે.
શું નામ આપણું આખું?
Encroachment removal officer Rakesh Mekwana.
Subscribe now and press the bell icon. Never miss an update.